રાપર તાલુકાની વિદ્યાર્થી સંકુલો અને શાળાઓમાં તુલસી પૂજન દિવસની ઉજવણી કાર્યક્રમ યોજાયા. યોગ વેદાંત સેવા સમિતિ અને સાધ્વી જ્યોત્સના દીદી દ્વારા આયોજન કરવામાં આવ્યું. તારીખ પચીસ ડિસેમ્બરના વિશ્વ તુલસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. એ અનુસંધાને રાપર શહેર અને તાલુકાના કેટલાક ગામોમાં તુલસી પૂજન કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. દરેક સ્થળો પર તુલસી માતાનું મહાત્મય, મહત્વ અને ઉપયોગિતા સમજાવી તુલસી માતાનું પૂજન વિદ્યાર્થીઓ અને ગ્રામલોકો દ્વારા કરવામાં આવ્યું હતું. રાપરના વિવિધ સ્થળો ઉપરાંત તાલુકાના ચિત્રોડ, ગાગોદર, ગેડી, પલાસવા વગેરે ગામોમાં સાધ્વી જ્યોત્સના દીદી સત્સંગ દ્વારા તુલસી પૂજન દિવસનું મહત્વ સમજાવાયું હતું. વિદ્યાર્થીઓ વિદેશી સંસ્કૃતિ મુજબના ક્રિસમસ ટ્રીની જગ્યાએ તુલસી માતામાં વિશેષ રુચિ લેતા થાય એ માટે પચીસ ડિસેમ્બરની ઉજવણી તુલસી પૂજન દિવસ તરીકે થાય છે. આ સાથે વિદ્યાર્થીઓને યાદશક્તિના પ્રયોગો, યોગ, પ્રાણાયામ, ધ્યાનના પ્રયોગો શીખવાડી એમનું જીવન ઉન્નત બને એ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દરેક શાળામાં શિક્ષકો અને સંચાલકો સહયોગી રહ્યા હતા. શ્રી યોગ વેદાંત સેવા સમિતિ રાપરના સુરેશભાઈ પટેલ, જીવણભાઈ પટેલ, કરણસિંહ વાઘેલા, દિનેશભાઈ સોની, હીરાભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં બહેનો અને સેવાધારીઓ જોડાયા હતા.